તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ લાડવાનો ભંડાર છે ને ત્યાં. ગાંઠિયા પાડવાનું જે લોટ બાંધવાનું મિશન છે, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો તે બટેટાનું જે મિત્રો તમે જોઈ શકો છો તે બજરંગદાસ બાપાના રસોડે જે રામ રોટી. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો મારા નવા બ્લોગમાં તમારું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બગદાણા ધામ, બજરંગદાસ બાપાના ધામમાં બગદાણા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો બગદાણા ધામ બાપા સીતારામનું આજે મંદિર છે અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. હું તમને આજે બગદાણાનો જે ટોટલ રસોડું છે તે ટોટલ વસ્તુ તમને બતાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, બજરંગદાસ બાપાના જે મંદિરે જે ચાની પ્રસાદી આપવામાં આવે છે ને તે ચાની પ્રસાદી બધી અહીંયા બને છે, તમે જોઈ શકો છો લાઈવ. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો તે ભવ્ય રસોડાની અંદર જે બકાલાનું આયોજન છે. અહીંયા તમને લાગતું હશે કે માર્કેટમાં આવ્યો છો, પણ માર્કેટ નથી. આ જે બજરંગદાસ બાપાનું મંદિરનું જે રસોડું છે ત્યાંનું તમે જોઈ શકો છો, ખૂબ એટલે ખૂબ વિશાળમાં બકાલોનું આયોજન છે. ને ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો તે બટેટાનું જે અત્યારે આ બે માવડીઓ છે એ બધી સેવા કરી રહ્યા છે. અને બજરંગદાસ બાપાના મંદિરે તમે જોઈ શકો છો ખૂબ એટલે ખૂબ વિશાળમાં પબ્લિક આવે છે અને બટાટાનું અત્યારે જે વિતરણ કરી રહ્યા છે. અત્યારે બકાલું મળવાનું કામ ચાલુ છે અને ઘણી એવી સેવા આપે છે માવડી. ફાઇનલી મિત્રો, અમારા જે મંડળના લોકો છે અહીંયા બટાટાનું કટિંગ કરી રહ્યા છે. તો ફાઇનલી મિત્રો, બજરંગદાસ બાપાના રસોડાની જે વાત કરું છું તે અહીંયા રામરોટી બજરંગદાસ બાપાના ભવ્યથી ભવ્ય રસોડાનું આયોજન છે અને ભાઈઓ બધા રામરોટી વણી રહ્યા છે. ફાઇનલી મિત્રો, અત્યારે રામરોટી વણી લીધી છે ને આજે ભાઈઓ છે એ કાઉન્ટરની અંદર ગોઠવે છે. અત્યારે બજરંગદાસ બાપાના મંદિરે જે ગાંઠિયાનું આયોજન છે અને અહીંયા ભવ્યથી ભવ્ય રસોડાની અંદર જે ગાંઠિયા પાડે છે તે છે.
ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે આ ગાંઠિયા પાડવાનું જે લોટ બાંધવાનું મિશન છે, તમે જોઈ શકો છો એકદમ હાવ ઓરિજિનલ કમ્પ્લીટ રીતે લોટ આમાં બંધાઈ જાય છે. અને અહીંયા જે ગાંઠિયા પાડવાનું ચાલુ છે, અહીંયા તમે જોઈ શકો છો, તમે આમ વિચારી ન શકો તેવી કોલીમાં ખૂબ એટલે ખૂબ ગાંઠિયા પાડવાનું કામ ચાલુ છે. ફાઇનલી સેવા ભાગ તેઓ અહીંયા જે ગાંઠિયાનો લોટ પાડી રહ્યા છે અને લોટ બાંધી રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, અત્યારે આ બજરંગદાસ બાપાના જે રસોડે પહોંચી ગયા છે અને અહીંનું જો તમને લોકેશન બતાવું ને તો અત્યારે તમે જોઈ શકો છો અહીંયા જે ટોપની અંદર જે દાળ બને છે અને અહીંયા જે હજી પાણી ગરમ થાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો ખૂબ એટલે ખૂબ મોટી સંખ્યામાં રસોડું, આપણે કહેવાય ને કે આપણા આખા વિશ્વમાં મોટામાં મોટું રસોડું હોય ને તો આ બગદાણા ધામ છે. હજી અહીંયા જે શાક ને એવું બનાવવાનું બાકી છે. મિત્રો, અત્યારે પ્રસાદના લોટનું જે મિક્સરમાં દળાઈને આવે છે અને અમારા ભૂરાભાઈ છે ને અત્યારે લોટ દળે છે અને અમારા વિપુલભાઈ લોટ નાખે છે. અહીંયા તમે જોઈ શકો છો ખૂબ ઝડપથી કામ થઈ રહ્યું છે બગદાણા બજરંગદાસ બાપાના જે આશ્રમ છે, રસોડું છે ત્યાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ બગદાણા ધામ, જ્યાં લાડવાનો ભંડાર કહીને તો તમે જોઈ શકો છો ખૂબ એટલે ખૂબ વિશાળમાં અહીંયા લાડવાનો પ્રસાદ બને છે અને રસોડે પણ હજી કામ ચાલુ છે. અહીંયા હું તમને અત્યારે લાડવાનો પ્રસાદ દેખાડવા આવ્યો છું કે રૂમના ભંડાર અને ભંડાર જો બાપાના બજરંગદાસ બાપાના મંદિરે હોય ને પ્રસાદ, તો આ લાડવાના ભંડાર છે, તમે જોઈ શકો છો. વિડીયોમાં પહેલી વાર હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાંઠિયા ફાઇનલ મિત્રો, ગાંઠિયાનો કોઠો. મિત્રો, અત્યારે આપણે જ્યાં બાપા સીતારામનું ધ્યાન મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને દર્શન કરાવી અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો તે ધ્યાન મંદિર બાપા સીતારામનું છે, તો તમે પણ દર્શન કરો અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો.
એટલે મિત્રો, અત્યારે જે મારી પાછળ જોઈ શકો છો તે વડલાની અંદર બાપા સીતારામની તસવીર દેખાય છે. તો તમને તસવીર બતાવી અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબર કરી નાખજો. તસવીર દેખાય તો એક બાપા સીતારામ નામની કોમેન્ટ કરજો અને એક સબસ્ક્રાઈબર કરી નાખજો. તમે જોઈ શકો છો તે વડલાની અંદર જે કહેવામાં આવે છે ને કે બાપા સીતારામની જે તસવીર દેખાય છે, જો તમને તસવીર દેખાય ને તો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી અને એક સબસ્ક્રાઈબર કરી નાખજો. હું તમને બતાવવાની પ્રયત્ન કરીશ. જે આ જે માળા છે પહેરાવેલી તેની બે લાલ કલરના આકાશ છે, ત્યાં જો તસવીર દેખાય ને તો એક કોમેન્ટ કરી નાખજો અને બાપા સીતારામના નામની એક સબસ્ક્રાઈબર પણ કરી નાખજો. મિત્રો, તમે જોઈ શકો છો તે સમાધિ મંદિર છે અને અહીંયા દર્શન કરો અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખી નાખજો. તો તે કાળ ભૈરવ દાદાની જે મૂર્તિ છે અહીંયા પણ તમે દર્શન કરો અને કોમેન્ટમાં જય કાળ ભૈરવ દાદા લખી નાખજો. તો તમે બાબા સીતારામના દર્શન કરી શકો છો, તે મેન મંદિર છે ત્યાંનું છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મંદિરના જ્યાં ઉપર જે આવે છે ત્યાં રામજી મંદિર છે, ત્યાં તો પણ તમે દર્શન કરી શકો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મંદિરના જે બાપા સીતારામના દર્શન કરી લીધા. વિડીયોમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો.